જય હિન્દ બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં જ છો. Welcome to my YouTube channels. તો આજે આપણે મિત્રો જણાવશું કે કુંવરબાઈનું મામેરાનું ફોર્મ કઈ રીતે ભરવું એની સંપૂર્ણ માહિતી વિડીયો માધ્યમથી. તો આપણે આખી ડિટેલ જોશું એ ટુ ઝેડ સંપૂર્ણ માહિતી કે ફોર્મ ભરવાથી માંડીને ઠેઠ લાસ્ટ સબમિટ સુધી અને શું ડોક્યુમેન્ટ જોઈએ છે, શું ક્રાઇટેરિયા હોય છે એની સંપૂર્ણ માહિતી. અને મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ પર તમને આવા જ વિડીયો જોવા મળતા રહેશે. અને પ્લસ મિત્રો, બીજું કે તમને આ મોબાઈલથી અથવા લેપટોપ કોમ્પ્યુટરથી પણ જાતે ફોર્મ ભરી શકો છો. તમારે કોઈ સાયબર કાફે કે કંઈ જવાની જરૂર નથી. જે તે ક્રાઇટેરિયા છે એ પ્રમાણે તમારી પાસે બધા ડોક્યુમેન્ટ હોય તો મારો વિડીયો જોઈને તમે જાતે ઘરે બેઠા પણ ફોર્મ ભરી શકો છો. તો ચાલો આપણે જઈએ મોબાઈલમાં કે લેપટોપમાં કોઈ પણ તમે ક્રોમ બ્રાઉઝર કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. તો ચાલો હું મારા લેપટોપથી ફોર્મ ભરું છું, તમે મોબાઈલથી પણ ભરી શકો છો. તો ચાલો લેપટોપમાં જઈને ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈએ.
હેલો મિત્રો, મિત્રો તો તમે મોબાઈલથી ફોર્મ ભરતા હોય તો મોબાઈલની અંદર તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને લેપટોપમાં પણ ફોર્મ ભરતા હોય તો પણ તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન
કરી લેવાનું છે. તો મેં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું છે અને ગૂગલમાં સિમ્પલી લખવાનું છે સમાજ કલ્યાણ. સમાજ કલ્યાણ જેવું તમે આ રીતે લખશો તો તમારે પહેલી જ વેબસાઇટ ખુલી જશે, સમાજ કલ્યાણ ગુજરાત સ્ટેટ પોર્ટલ. આ રીતની વેબસાઇટ ઓપન થયા પછી મિત્રો, જો તમે પહેલી વાર ફોર્મ ભરો છો અને ડિજિટલ શું આ સમાજ કલ્યાણની અંદર તમે પહેલી જ વાર રજીસ્ટ્રેશન કરો છો તો તમારે રજિસ્ટર પર ક્લિક કરવાનું છે અથવા તો યુઝર આઈડી એન્ડ પાસવર્ડ પર તમારી પાસે હોય તો ક્લિક કરવાનું છે. જો તમે પહેલી જ વાર હંમેશા ફોર્મ ભરતા હોય તો એના માટે આપણે ન્યૂ રજીસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે નીચે જઈ અને ફૂલ નેમની અંદર ફૂલ નામ આધાર કાર્ડ પ્રમાણે ટાઈપ કરી લેવાનું છે. તો મિત્રો, તમને અહીં કન્ફ્યુઝન હશે કે અહીંયા કોનું નામ ટાઈપ કરવાનું છે, તો અહીંયા તમારું વાઈફનું નામ ટાઈપ કરવાનું છે જે આધાર કાર્ડ પ્રમાણે ફૂલ નામ ટાઈપ કરી લેવાનું છે આધાર કાર્ડ પ્રમાણે. પછી અહીંયા તમારે ફિમેલ સિલેક્ટ કરી લેવાનું છે, પછી ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાની છે. અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો છે તમારા વાઈફનો. અહીં ખાસ ધ્યાન રાખવું, જ્યારે પણ તમે કુંવરબાઈના મામેરાના ફોર્મ ભરો છો તો તમારે અહીંયા તમારા હસબન્ડના નામથી રજીસ્ટ્રેશન કરવાનું નથી, તમારે રજીસ્ટ્રેશન તમારા વાઈફના નામથી જ કરવાનું છે. મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી તમે ગમે એ નાખી શકો છો, બટ બાકીની બધી ડિટેલ તમારા વાઈફની જ ભરવાની છે રજીસ્ટ્રેશન ડિટેલમાં, ખાસ ધ્યાન રાખવું. તો આધાર કાર્ડ નંબર ટાઈપ કરી દીધો, ઈમેલ આઈડી ટાઈપ કરી દઈશો તમે.
પછી અહીંથી તમે કાસ્ટ સિલેક્ટ કરવાની છે, જે તમારી કાસ્ટ આવતી હોય. વિચાર વિમુક્ત જાતિ, વિચાર વિચિત જાતિ. એસઈબીસીમાં ત્રણ કાસ્ટ આવે છે, જો તમે કાસ્ટમાં જોઈ લેવું, બાકી ત્રણેયમાં સેમ જ મળે છે જે તમને પૈસા આવતા હોય. એસઈબીસી, ઓબીસી, વિચલિત જાતિ અને વિચાર વિમુક્ત જાતિ. તો આપણે વિચાર વિમુક્ત જાતિ સિલેક્ટ કરી લઈએ છીએ. અને અહીંયા તમારે મોબાઈલ નંબર ટાઈપ કરી લેવાનો છે, કમ્પલસરી છે. જે સ્ટાર દોરેલા છે એ ડિટેલ કમ્પલસરી હોય છે હંમેશા. અને પાસવર્ડ તમારે અહીંયા તમારી રીતે સેટ કરી લેવાનો છે, પાસવર્ડ બનાવી લેવાનો છે અને કન્ફર્મ પાસવર્ડ બનાવી લેવાનો છે. આટલી ડિટેલ કમ્પ્લીટ થઈ ગયા પછી તમારે નીચે કેપ્ચા ફિલઅપ કરવાનો છે અને બધી ડિટેલ તમારે આધાર કાર્ડ પ્રમાણે જ ભરવાની છે, તો એની ખાસ નોંધ લેવી, કોઈ પણ મિસ્ટેક ન થાય, બાકી તમારું ફોર્મ રિજેક્ટ થશે. તો આ કેપ્ચા આ રીતે ફિલઅપ કરવાનો છે, નવ પ્લસ ત્રણ, એટલે જે રીતે તમે જ્યારે ફોર્મ ભરતા હોય જે રીતે કેપ્ચા આવે એ રીતે તમારે ટાઈપ કરી દેવાનો છે. નવ પ્લસ ત્રણ એટલે બાર થાય છે. બાર કરીને રજિસ્ટર પર ક્લિક કરવાનું છે. જેવું તમે રજિસ્ટર પર ક્લિક કરશો એવું તમારા મોબાઈલની અંદર એક મેસેજ આવશે અને યુઝર આઈડી તમને મળી જશે અને પાસવર્ડ જે તમે સેટ કરેલો છે. હવે પછીના સ્ટેપમાં તમે જશો લોગિન here પર ક્લિક કરી લેવાનું છે. જેવું તમે લોગિન હિયરમાં ક્લિક કરશો તો તમારે તમારો આઈડી પાસવર્ડ આવી જશે. આઈડી પાસવર્ડ નીચે યુઝર આઈડીમાં તમારું યુઝર આઈડી નાખવાનું છે અને પાસવર્ડમાં તમે જે પાસવર્ડ બનાવેલો છે એ નાખવાનો છે અને પછી કેપ્ચા ફિલઅપ કરી લેવાનું છે. તો કેપ્ચા ફિલઅપ કર્યા પછી લોગિન પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે લોગિન પર ક્લિક કરશો એટલે આ રીતનું ડેશબોર્ડ ઓપન થઈ જશે. તો આમાં બધી જ તમે જોઈ શકો છો એક સાથે કેટલી બધી બધી ડિટેલ આવે છે, કેટલી બધી, એ બધી તમે સુવિધાનો લાભ લઈ શકો છો. બટ ફેમિલી મેમ્બર્સને જો એકને લાભ મળેલો હોય તો તમે અધરથી બીજા કોઈ વ્યક્તિને લાભ મળતો નથી. તો નીચે આપણે પહેલું જ લખેલું છે કુંવરબાઈનું મામેરા યોજના, આ તમને દેખાતું હશે તો તમે તેમાં ક્લિક કરી શકો છો. તો આપણે તેમાં ક્લિક કરી દઈએ. પહેલા આપણે કેન્સલ કરીએ. તમને પ્રોફાઇલમાં પણ બતાવી દઉં છું, તમે જ્યારે રજીસ્ટ્રેશન કરો તારે પ્રોફાઇલમાં જે જે ડિટેલ ભરવાની આવતી હોય છે. અરજદારનું પૂરું નામ, તો તમારે અરજદારનું પૂરું નામ અહીંયા પહેલામાં અંગ્રેજીમાં લખવાનું છે અને બીજામાં ગુજરાતીમાં લખવાનું છે. આ જ્યારે પહેલી વાર રજીસ્ટ્રેશન કરશો ત્યારે આવશે. તો અરજદારના પિતાનું નામ પહેલા ઇંગ્લિશમાં લખવાનું છે, પછી પાછું તમારે અહીંયા ગુજરાતીમાં લખવાનું છે. પર નીચે આધાર કાર્ડ નંબર નાખવાનો છે, અહીંયા જન્મ તારીખ ટાઈપ કરી દેવાની છે તમારી. અરજદારની જાતિ સિલેક્ટ કરવાની છે. પછી અહીંયા તમે જે સિલેક્ટ આપણે કરેલું હતું પહેલા જ તે એસઈબીસી સિલેક્ટ કરો એટલે પહેલા તમારે આ રીતની બધી કાસ્ટ આવી જશે. તો ઓલરેડી મેં સિલેક્ટ કરી લીધેલું છે. પછી અહીં લિંક તમારે તો સ્ત્રી સિલેક્ટ કરવાનું છે, મોબાઈલ નંબર અહીં ટાઈપ કરી લેવાનો છે, ઈમેલ આઈડી તો તમે પહેલા આપેલું જ હતું. જો શારીરિક રીતે તમે વિકલાંગ હોય તો હા કરવાનું છે, બાકી અહીંયા ના કરી દેવાનું છે. સફાઈ કામદાર કે તેના અનિશ્ચિત છો, જો તમે સફાઈ કામદારમાં કઈ રીતે રહેતા હો તો તમારે અહીંયા ટીક કરી દેવાનું છે બધું. તો રાજ્યનું નામ તમારે સિલેક્ટ કરવાનું છે, પછી જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું છે, પછી તાલુકો સિલેક્ટ કરવાનો છે તમારે. તો મેં ઓલરેડી બધી ડિટેલ ફિલઅપ કરેલી જ છે પહેલેથી, તમારે એ રીતે સિલેક્ટ કરી લેવાનું છે. પછી ગામનું નામ સિલેક્ટ કરવાનું છે, પછી અરજદારનું એડ્રેસ અહીંયા ફિલઅપ કરી દેવાનું છે પૂરું, અને અહીંયા પિનકોડ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. જો તમારું કાયમી સરનામું અને હાલનું સરનામું સેમ હોય તો અહીં ટીક કરીને તમે અપડેટ સેવ કરી શકો છો. તો આ રીતની આખી પ્રોફાઇલ ડિટેલ તમારી કમ્પ્લીટ થઈ ગયા પછી તમારે એપ્લાય કરવાનો ઓપ્શન આવશે. હવે પછી તમારે આ રીતની બધી ડિટેલ કમ્પ્લીટ થયા પછી તમારે કુંવરબાઈના મામેરા ઉપર યોજના ઉપર ક્લિક કરવાનું છે. તો તેનું પાત્રતાનું માપદંડ અહીં લખેલું છે. આવક મર્યાદા ધારણ છ લાખ છે. યોજનામાં લાભના કુટુંબ બે કન્યા સુધીના લગ્ન પ્રસંગમાં આપવામાં આવે છે. એટલે તમારા ફેમિલી મેમ્બર્સની અંદર તમે બે કે તેથી વધારેથી કોઈને મળતું નથી, મેક્સિમમ બે લોકોને જ કુંવરબાઈના મામેરાની બધી ડિટેલની ફોર્મ મળતું હોય છે. તો સામાજિક રીતે, શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગના કન્યાઓના લગ્ન પ્રસંગ ખર્ચ માટે બાર હજાર રૂપિયા તમને આપવામાં આવે છે. અને એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરનારના બે આટલા મળે છે. એથી પહેલા હોય ને પહેલા દસ હજાર આપવામાં આવતા હતા. હવે ડોક્યુમેન્ટની એમાં તમને વાત કરીએ તો અહીંયા લખેલા છે કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતા વાલીનું વાર્ષિક આવકનો દાખલો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, બેંક પાસબુક અથવા તો રદ કરેલ ચેક યુવતીના નામનો. એટલે જે તમે ફોર્મ ભરો છો તમારા વાઈફને જ બધા ડોક્યુમેન્ટ, બાકી ડોક્યુમેન્ટ શું શું જોશે અને બાકી બધી ડિટેલ આગળ તમને હું જણાવું છું. તો આપણે ઓકે ઉપર ક્લિક કરી લઈએ છીએ.
જેવું આપણે ઓકે ઉપર ક્લિક કરશું એટલે અહીંથી બધી ડિટેલ ભરાઈ જશે. બટ મેં આ ફોર્મ ભરેલું હતું, એનું હું ફરીવાર હું ફોર્મ ભરું છું, તો એની આ ડિટેલ લખેલી છે, તો આપણે સુધારા ઉપર ક્લિક કરી લઈએ. તો મિત્રો, આ રીતનું જ્યારે તમે ટીક કરશો એટલે આ રીતની પૂરી ડિટેલ આવી જશે. તો આ બધી ડિટેલ તમારી ઓટો ફિલઅપ જ થઈ જશે ઓટોમેટિક તમારી રીતે, જે તમે ફોર્મ ભરેલું છે જે તે ટાઈમે એ જ તે. હવે નીચે તમારે રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે અને અહીંયા ration card member I D type કરવાની છે. આ રેશન કાર્ડની મેમ્બર આઈડી ટાઈપ કર્યા પછી તમારે મેમ્બર આઈડીમાં કેવું કે રેશન કાર્ડના પાછળ તમારા જે નામ આપવામાં આવેલા હોય ત્યાં પાછળ બધાના નામ નીચે મેમ્બર આઈડી આપવામાં આવેલી હોય છે. મેમ્બર આઈડી મેમ્બર મોસ્ટ ઓફલી તો આખો રેશન કાર્ડ નંબર સેમ જ હોય છે, લાસ્ટના થ્રી ડિજિટ અલગ હોય છે, બટ છતાં તમારે રેશન કાર્ડમાં તમારે જોઈ લેવું મેમ્બર આઈડી શું કહેવાય છે. એ રેશન કાર્ડના પાછળ તમારા નામ બધાના વિગતવાર ખાનામાં આપેલા છે, ત્યાં લખેલા છે મેમ્બર આઈડી, એ ટાઈપ કરી લેવી. અહીં તમારો રેશન કાર્ડ નંબર નાખો. લગ્ન સમૂહ લગ્નમાં કરેલા છે તો કરેલા હોય તો હા, અથવા તો તમારે ના સિલેક્ટ કરી લેવાનું છે. બાકી અહીંયા તમારું એડ્રેસ ફિલઅપ કરી લેવાનું છે. રાજ્ય ગુજરાત, જિલ્લો, તાલુકો, ગામનું નામ, અરજદારનું ગામનું નામ, આ બધી ડિટેલ અહીંથી સેમ હોય ટીક કરીને સેવ અને નેક્સ્ટ કરી દેવાનું છે. સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આ બીજું પેજ ખુલી જશે. હવે અહીંયા તમારે ડિટેલ ભરવાની છે. લગ્ન કર્યાની તારીખ, જે તારીખે તમારે લગ્ન થયા હોય એ ડિટેલ અહીંયા ફિલઅપ કરવાની છે આખી. અને લગ્નના દિવસે કન્યાની ઉંમર કેટલી હતી એ અહીંથી ફિલઅપ કરવાનો છે તમારે. તમારે જે લગ્ન કન્યા છે એની બેન કેટલી છે એ ટોટલ અહીંયા ફિલઅપ કરવાની, ટાઈપ કરવાની છે તમારે, કે તમારા વાઈફની કેટલા બેન છે એ અહીંયા ફિલઅપ કરવાનું છે, તમારે ટાઈપ કરી દેવાનું છે. આ કન્યાના પિતાનો આધાર કાર્ડ નંબર અહીં ટાઈપ કરવાનો છે આ કોલમમાં, લગ્ન કરનાર કન્યાના પિતાના આધાર કાર્ડ નંબર, લગ્ન કરનાર કન્યાના મા બાપ વાલીના બધાના સાથ, વાર્ષિક આવક, વાર્ષિક આવક કેટલી છે ત્યાં એ ફિલઅપ કરી દેવાની છે. તમારા આવકનો દાખલો તમારા સસરાનો, મીન્સ કે છોકરીના પપ્પાનો અહીંયા તમારે આવકના દાખલાની આવક લખવાની છે, તમારી નથી લખવાની, ખાસ નોંધ.
હવે આ ડિટેલ ભરવાની છે કન્યાના પિતાના વાલીનું સરનામું. તો જે તમારે પહેલા ડિટેલમાં ભરેલું છે એ જ પ્રમાણે તમારે અહીંયા ડિટેલ ભરી દેવાની છે. જે એના પિતાનું સરનામું છે તે પહેલા ભર્યું હતું એ જ રીતે ભરી દેવાનું છે. હવે નીચે યુવક સાથે લગ્ન થયા હોય તેની વિગત. તો યુવકનું પૂરું નામ, તો અહીંયા તમારે યુવકનું આધાર કાર્ડ પ્રમાણે પૂરું નામ ટાઈપ કરવાનું છે, તેનો આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે, યુવકની જાતિ અહીંથી સિલેક્ટ કરવાની છે અને યુવકની જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. યુવકનું પિતાનું નામ અહીં ટાઈપ કરવાનું છે, આ સાઈડ ગુજરાતીમાં લખ્યું છે. યુવકની પેટા જાતિ અહીંથી જે તમે સિલેક્ટ કરેલી છે ઓલરેડી, તો અહીંથી લિસ્ટમાં તમે જે રીતે હોય એ પ્રમાણે સિલેક્ટ કરી શકો છો તમારી પેટા જાતિ જે કાંઈ હોય. લગ્ન સમયે યુવકની ઉંમર કેટલી હતી તો એ તમારે જોઈ લેવાનું, તમારો જન્મ તારીખ અને તમારે લગ્ન તારીખ એડ કરીને એજ કેલ્ક્યુલેટર કરીને ત્યારે ઉંમર કેટલી હતી એ થઈ જ જશે ઓટોમેટિક. બાકી તમારે નાખી દેવાનું ઓટોમેટિક ટાઈપ ના હોય તો. હવે નીચે તમારે બેંક ડિટેલ ફિલઅપ કરવાની છે. તો બેંકનું નામ અહીંથી સિલેક્ટ કરવાનું છે, શાખાનું નામ સિલેક્ટ કરવાનું છે, અહીંયા આઈએફએસસી કોડ અહીંથી ટાઈપ કરવાનો છે અને નીચે બેંક એકાઉન્ટ નંબર તમારે ટાઈપ કરવાનો છે. આ બધી ડિટેલ કમ્પ્લીટ થઈ જાય તો એકવાર તમારે ચેક કરી લેવાની અને ડોક્યુમેન્ટ્સ અપલોડ ઉપર ક્લિક કરવા કરી દેવાનું છે. નીચે સેવ એન્ડ નેક્સ્ટ કર્યા પછી હવે પછીનું સ્ટેપ આવશે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું. તો હવે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના બધા આ રીતે આવી જશે. તો પહેલા તો કન્યાનું આધાર કાર્ડ અહીંથી અપલોડ કરવાનું છે. બધાએ ડોક્યુમેન્ટની એક એમબી થી સાઇઝ વધારે ના હોવી જોઈએ, એની ખાસ નોંધ લેવી. તમે પીડીએફ અથવા જેપીજી ફાઇલમાં અપલોડ કરી શકો છો. કન્યાના પિતા વાર્ષિક આવકનો દાખલો, એટલે તમારા સસરાનો વાર્ષિકનો આવકનો દાખલો અહીંથી અપલોડ કરવાનો છે. લગ્ન નોંધણી પ્રમાણપત્ર, એટલે તમારું મેરેજ સર્ટિફિકેટ ત્રીજા કોલમમાં અપલોડ કરવાનું છે. જે તમે ચૂઝ એન્ડ ફાઇલ કરશો એટલે તમારા ફાઇલ ખુલી જશે ને એમાંથી સિલેક્ટ કરી લેવાનું છે. હવે રેશન કાર્ડ અપલોડ કરવાનું છે, જે અરજદારનું નામ આવે એ પ્રમાણે, જે બંને ફોટોઝ ફ્રન્ટ પેજ અને બેક સાઈડનો પેજ એ બંને એક સાથે એ રીતે આવે એ રીતે ફોટો બનાવીને અપલોડ કરવાનો છે મર્જ કરીને. પછી સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ, આ ડિક્લેરેશન ફોર્મમાં કઈ રીતે હોય છે એ તમને જણાવું, ફોર્મ ક્યાંથી મળશે અને કઈ રીતે ભરવાનું છે એની પણ તમને સંપૂર્ણ માહિતી જણાવી દઉં છું. તો નીચે તમારે પહેલા બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અપલોડ કરવાની છે અથવા તો કેન્સલ ચેક પાસબુક ન હોય તો તમારો બેંક એકાઉન્ટ નંબર દેખાય એ રીતે તમારા વાઈફનું નામ, યુવતીના નામનું જ્યાં ચોખ્ખું મેન્શન કરેલું છે.
હવે તમારે એકરારનામું અહીંથી તમે ડાઉનલોડ કરી શકો છો નીચે. તો આ રીતનું સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ આવી જશે. આ ફોર્મ તમારે કઈ રીતે ભરવું એની તમારે માહિતી પૂરેપૂરી તમને અહીંથી આપી દઉં છું. તો આથી નીચે હું સહી કરનાર પૂરું નામ, એટલે અહીંયા તમારા સસરાનું નામ આવશે કે હું નીચે સહી કરનાર સસરાનું નામ, અહીંયા તેની ઉંમર લખવાની છે. અહીંયા જિલ્લો તમારો જે તમારા સસરાનું ગામ હોય તે સિલેક્ટ કરવાનું છે, મીન્સ કે દીકરીના પપ્પાનું નામ. અહીંયા તેનો તાલુકો સિલેક્ટ કરવાનો છે. જો ગામમાં રહેતા હોય તો ગામ અને શહેરમાં રહેતા હોય તો શહેર. ગામમાં રહેતા હોય તો શહેર ઉપર એક છેકો મારી દેવાનો છે. અહીં તાલુકો અને પછી નીચે તમારું અહીં ગામનું નામ લખવાનું છે. અને જાહેર કરવું છું કે મારે કુલ, અહીંયા કુલ એટલે કેટલી બહેનો છે, કે તમારા વાઈફ છે એની કેટલી બહેનો છે એ ટાઈપ કરવાનું છે. એક બે ત્રણ ચાર જે પ્રમાણે હોય તમારે વાઈફ સહિત ટોટલ કેટલી બહેન છે એ લખવાનું છે. એમાંથી આ નીચે લખવાનું છે, તેમાંથી જેટલી પુત્રીના લગ્ન થયા હોય એ અહીંયા ટાઈપ કરવાનું છે. અને પુત્રીનું નામ એટલે અહીંયા જે તમારા વાઈફનું નામ સિલેક્ટ કરવાનું છે, જેનું તમે ફોર્મ ભરો છો એનું નામ અહીંયા ટાઈપ કરવાનું છે કે જેના મેરેજ છે એનું. અને એના આ તારીખ લખવાની છે, કઈ તારીખે અહીંયા મેરેજ કરવામાં આવેલા છે એની તારીખ. પછી નીચે જતું રહેવાનું છે. નીચે લખેલું છે, લેખિત બાહેધરી આપું છું અને હું ખાતરીપૂર્વક જણાવું છું કે મારી પુત્રી, તો પાલ્ય ઉપર છેકો મારી દેવાનો છે અહીંયા અને પુત્રી રાવા દેવાનું છે. અને પુત્રીનું નામ અહીંયા પાછું લખવાનું છે, તમારા વાઈફનું નામ કે જે છોકરીના જેના મેરેજ છે ને જે તમે ફોર્મ ભરો છો એનું નામ અહીંયા ટાઈપ કરવાનું છે. પાછું બે વાર આવશે, એક વાર અહીંયા આવશે ને એક વાર અહીંયા આવશે. પછી ના લગ્ન અહીંયા તારીખ લખવાનું છે અને હું અહીંયા તમારે જે ગામમાં મેરેજ થયા હોય એ તાલુકો અને અહીંયા જિલ્લો, એટલું તમારે ફિલઅપ કરવાનું છે. ન સમજાય તો વિડીયો તમે પોઝ કરીને ફરીવાર ડિટેલ તમે ભરી શકો છો. નોર્મલ છે. સ્થળ એટલે સ્થળ એટલે તમારા ગામનું નામ, એટલે જે તે તારીખે તમે ભરતા હોય ત્યારે આ તારીખ, જે તે તારીખે તમે ફોર્મ ભરો એની તારીખ અહીં લખવાની છે. અહીંયા કઈ મેરેજ સર્ટિફિકેટની તારીખ એવું કઈ લખવાનું નથી. જે તારીખે તમે ફોર્મ ભરો એ ડિટેલ ભરવાની છે. હવે કન્યાના પિતાની વાલીની સહી, અહીંયા તમારા કન્યાના પિતાની વાલીની સહી કરવાની છે. અહીંયા તેનું પૂરું નામ લખવાનું છે અને અહીંયા તેનો આધાર કાર્ડ નંબર અહીં ટાઈપ કરી દેવાનો છે. તમે આધાર કાર્ડ નંબર અહીં ટાઈપ કરી દેવાનો છે ટોટલ. તો આ રીતનું તમારું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ હોય છે. આ તમારે આખી પ્રિન્ટ કરાવવાની હોય છે. પ્રિન્ટ કરાવીને મેં તમને જેટલી ડિટેલ સમજાવી એ પ્રમાણે તમારે આખી ડિટેલ ભરી દેવાની છે. પછી એનો ફોટો અપલોડ તમારા મોબાઈલમાં ક્લિક કરવાનો છે અને ફોટો અપલોડ ક્લિક કરીને એને આમાં હવે અપલોડ કરવાનો છે સેલ્ફ ડિક્લેરેશન સ્વ ઘોષણા પ્રમાણપત્ર.
એટલે સમજાઈ ગયું મિત્રો તમને? બધા ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે, એટલે તમારે એકરારનામું આવી જશે. આ રીતનું એકરારનામું આવ્યા પછી કમ્પ્લીટ બધું સેવ એપ્લિકેશન અને પછી સબમિટનો ઓપ્શન આવશે, તો તમારે એનું ખાસ નોંધ લેવાની અને સબમિટ એપ્લિકેશન કરી દેવાની છે. જેવું તમે એપ્લિકેશન સબમિટ કરશો જેવું તમે એપ્લિકેશન સબમિટ કરશો એટલે તમારી ડિટેલ ફોર્મ ભરાઈ ગયું છે, તમને એક એપ્લિકેશન નંબર તમારો જનરેટ થઈ જશે અને કઈ રીતે હું તમને ડિટેલ જણાવું છું કે કઈ રીતે બધી ડિટેલ આવશે. તો આ રીતની આખી ફરીવાર આવશે. અરજી નંબર મળી જશે, અરજદારનું નામ, અરજી કરનારની તારીખ અહીંયા મળી જશે, જિલ્લો, મોબાઈલ નંબર અને અરજીની કાર્યસ્થિતિ તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા તમારે અરજી લખેલું છે કે અરજી પ્રોસેસમાં છે કે અરજી મંજૂર થઈ ગયેલી છે. જ્યારે પણ તમે ચેક કરો ત્યાં અહીંથી તમને બતાવી દેશે. તો આ અરજીની અંદર મારે ખાલી અંદર સુધારો કરવાનો હતો, એટલા માટે અહીંયા લખેલું છે નોંધ કે એનો આવકનો દાખલો અપલોડ કરેલો નહોતો, જેને ફોર્મ ભરેલું હતું પહેલા ત્યારે એને કઈ અપલોડ નહીં કરેલો હોય આવકનો દાખલો, એટલા માટે ફોર્મ ઉપરથી રિજેક્ટ થયેલું છે. એટલે સાવ રિજેક્ટ નહીં, પણ એ લોકો સુધારો કરવા માટેનું ઓપ્શન ખોલ્યું છે. સુધારો સબમિટ થઈ ગયા પછી સુધારો નથી કરી શકતા, પણ જો તમારે કઈ ક્વેરી આવે તો પછી અહીંથી ઉપર એ લોકો સુધારો કરવાનો ઓપ્શન અહીંથી એડિટ કરવાનું ઓપ્શન ખોલી દે છે. તો આ રીતનું આખું તમે ફોર્મ ભરી શકો છો. બધા ડોક્યુમેન્ટ તમારે સરખા અપલોડ કરવાના છે, એનું ખાસ ધ્યાન દેવાનું છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો. મારી ચેનલ પર તમને આવા જ વિડીયો મળતા રહેશે.